સીતારામ, જય માતાજી. મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે એક સુંદર મજાની કથા સાંભળવાની છે. કથાનું નામ છે દેવસભામાં મંત્રણા. એ કથા દેવી ભાગવત પુરાણની અંદર આવેલી છે. એટલે કે મહિષાસુરે જ્યારે યુદ્ધ કરવાનું કહ્યું ત્યારે દેવોની સભામાં કેવી મંત્રણા થઈ તેની કથા છે. ચાલો તે આપણે જોઈએ કે કેવી કેવી વાતો થઈ છે દેવસભા. આ કથા વ્યાસજી મુનિ કહે છે. સ્વર્ગમાંથી દૂત ગયા પછી દેવરાજ ઇન્દ્ર, યમરાજ, પવનદેવ, કુબેરદેવ તથા વરુણદેવને બોલાવીને કહ્યું કે હે દેવતાઓ, રંભનો પુત્ર મહિષાસુર દૈત્યોનો પ્રસિદ્ધ રાજા છે. તેને વરદાન પ્રાપ્ત થવાથી અભિમાનમાં સકી ગયો છે. તે સેંકડો માયાઓ રચવામાં કુશળ છે. આજે તેનો દૂત મારી પાસે આવ્યો હતો. તે લોભી મહિષાસુરની દાનત સ્વર્ગને પડાવી લેવાની છે, તેથી જ તેણે દૂતને અહીં મોકલ્યો હતો. દૂતે મને કહ્યું કે હે ઇન્દ્ર, તમે સ્વર્ગ છોડી દો અને તમારી ઈચ્છા મુજબ ગમે ત્યાં ચાલ્યા જાઓ, અથવા તો મહિષાસુર દાનવની સેવા કરવાનું સ્વીકારી લો. આ દાનવ અતિ દયાળુ છે, તે અમારું ભરણ પોષણ કરવાની યોગ્ય વ્યવસ્થા કરશે. વળી તે ક્યારેય પોતાના સેવા કરનાર સેવકો ઉપર ક્રોધ કરતો નથી. છતાં જો આપણે તમારે એમની વાત ન સ્વીકારવી હોય તો યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. હું અહીંથી જઈ એટલે તરત જ દાનવરાજ મહિષાસુર તમારા ઉપર ચડાઈ કરશે. આ પ્રમાણે કહી દૂત ચાલતો થયો. હે ઉત્તમ દેવતાઓ, હવે આપણે શું કરવું જોઈએ તેનો મને વિચાર કરો. હે દેવતાઓ, બળવાન પુરુષ કોઈ પણ દુર્બળ શત્રુની ઉપેક્ષા ન કરવી જોઈએ અને જે બળાભિમાન બળથી ગર્વિષ્ઠ થયેલો શત્રુ હોય છે તેની તો ખાસ બેદરકારી ન કરવી જોઈએ. હંમેશા બુદ્ધિ અને બળ પ્રમાણે ઉદ્યમ તો કરવો જ જોઈએ. હાર જીત તો પ્રારબ્ધને આધીન છે, તેને કોઈ ટાળી શકતું નથી. આવા સમયે તેની સાથે મિત્રતા કરવી યોગ્ય નથી, કારણ કે દુષ્ટ લોકોની સાથે મિત્રતા કરવાથી કોઈ કાર્ય સિદ્ધ થઈ શકતું નથી.
તમે બધા શ્રેષ્ઠ વિચારકારક છો, તેથી મારી વાત વારંવાર વિચાર કરી ઓચિંતા તેની ઉપર હુમલો કરીએ તે પણ યોગ્ય નથી. તેથી ત્યાં સરળતાથી પ્રવેશી શકે તેવા ઉતાવળે જનારા ગુપ્તચરોને પહેલા મોકલવા જોઈએ અને આ ગુપ્તચરો પણ એવા હોવા જોઈએ જે શત્રુને પૂરેપૂરી ચાલને સમજી શકે, કોઈ પણ પ્રલોભમાં ન પડે, સત્યભાષી હોય, કોઈ સાથે વધારે મિત્રતા ન કરે. ખરેખર શત્રુની તૈયારી, હલચાલ અને સેનાની સંખ્યા, શત્રુ યોદ્ધાઓની બાતમી મેળવી પછી જ ચડાઈ કરવી જોઈએ. યોગ્ય બને તો મહિષાસુર તથા તેના સેનાના બળને જાણી લીધા પછી આપણે તરત જ ચડાઈ કરવા માટે તૈયાર તૈયારી કરવી જોઈએ. બુદ્ધિમાન પુરુષ હંમેશા વિચારીને જ કાર્ય કરવું જોઈએ. આયોજન વગરનું કાર્ય કરેલા કાર્યમાં દુઃખી થવાની શક્યતા હોય છે. માટે જ વિદ્વાન પુરુષોએ બધી રીતે વિચાર કરીને જ સુખદાયી કાર્ય કરવું જોઈએ. વળી બધી રીતે એક ચિત્તવાળા દાનવોમાં ફાટફૂટ પડાવીને તે જ પણ યોગ્ય નથી. માટે આ કાર્યમાં તો સુપી રીતે ગુપ્તચરો જાય તે જ બરાબર છે. અત્યારે દાનવો સાથે યુદ્ધ કરવાનું યોગ્ય નથી. એ તો જાણ્યા વિના જ દવા લીધી તેના જેવું થાય છે. કાર્ય હંમેશા વિપરીત ફળવાળું થાય છે. વ્યાસજી કહે છે, હે રાજન, આ પ્રમાણે દેવતાઓ સાથે વાતચીત કરી દેવરાજ ઇન્દ્ર શત્રુનો ભેદ જાણવા માટે કુશળ અને વિશ્વાસુ ગુપ્તચરોને મોકલી દીધા. તે ગુપ્તચર ત્યાં જઈ શત્રુઓનો ભેદ જાણી પાછો ઇન્દ્ર પાસે આવી ગયો. તેણે શત્રુ મહિષાસુરની સંપૂર્ણ સેનાના બળાબળની જાણકારી ઇન્દ્રને આપી દીધી. ઇન્દ્ર તો શત્રુની સૈન્ય જાણકારથી અત્યંત વિસ્મય પામ્યો. તેણે તરત જ આ વાત સર્વ દેવતાઓને જણાવી દીધી. પછી મંત્રવેતાઓમાં શ્રેષ્ઠ એવા પોતાના ગુરુ બૃહસ્પતિને બોલાવી ઇન્દ્ર તેમની સાથે ચર્ચા વિચારણા કરવા માંડી. તેમજ ઉત્તમ આસન ઉપર બેઠેલા અંગીરા નંદન બૃહસ્પતિએ ઇન્દ્રને કહ્યું, હે દેવતાઓના હે દેવતાઓના ગુરુ, હવે આવા સમયે શું કરવું જોઈએ?
તે જણાવો. આપ મહિષાસુરની શક્તિને જાણો છો, એની સેના વિશે પણ આપ જાણો છો. એની સાથે યુદ્ધ કરી એને પરાજિત કરવો ઘણો કઠિન છે. માટે આવા સમયે આપ એનું કોઈ કાર્ય કરો જેનાથી તેની શક્તિ ક્ષીણ થઈ જાય. જેમ શુક્રાચાર્યજી દૈત્યોના વિઘ્નો દૂર કરનારા છે, તેમ તમે અમારા વિઘ્નોને હરનારા મનાયા છો. આપનો અભિપ્રાય ઉત્તમ હોય છે. ત્યારે વ્યાસજી કહે છે, દેવરાજ ઇન્દ્રની વાત સાંભળી દેવગુરુ બૃહસ્પતિએ મનથી ખૂબ વિચાર કરી કાર્ય સિદ્ધ કરવામાં તત્પર થઈ ઇન્દ્રને કહેવા લાગ્યા, હે દેવરાજ, તમે શાંતિ રાખો. અત્યારે ધૈર્ય રાખવું અત્યંત જરૂરી છે. દુઃખ આવી પડે ત્યારે ધૈર્ય ગુમાવવું નહીં. હે દેવરાજ, હાર અને જીત તો પ્રારબ્ધને આધીન હોય છે. માટે બુદ્ધિમાન પુરુષે હંમેશા ધીરજ ન છોડવી જોઈએ. જે થવાનું હોય છે તે થઈને જ રહે છે એમ જાણતા પુરુષો પોતાના પુરુષાર્થ પ્રમાણે અવશ્ય ઉદ્યમ કરવો જોઈએ. મુનિઓ પણ જાણે છે કે બધું દેવાધિદેવ છે, એટલે કે બધું દેવના હાથમાં છે. છતાં તેઓ હંમેશા ઉદ્યમ કરવામાં જ તત્પર થઈ યોગમાં તથા ધ્યાનમાં પરાયણ રહે છે. માટે વ્યવહાર કર્યા પ્રમાણે સર્વકાળ ઉદ્યમ તો જ કરવો જ જોઈએ. પછી તેનાથી સુખ મળે કે ન મળે તેની કોઈ ચિંતા ન કરવી જોઈએ, કારણ કે સુખ દુઃખ તો પ્રારબ્ધને આધીન છે. ક્યારેક પુરુષાર્થ કર્યા વિના જ પણ કાર્ય સફળતામાં પ્રાપ્ત થાય છે. એવા સમયે આંધળા લંગડાની જેમ કર્મનો ત્યાગ કરી પડ્યા રહેવું ન જોઈએ. જો પુરુષાર્થ કરીએ તો છતાં પણ જો કાર્ય સિદ્ધિ ન થતી હોય તો તેમાં કાર્ય કરનારનો દોષ નથી, કેમ કે મનુષ્ય પ્રારબ્ધને આધીન છે. તે પ્રારબ્ધની સત્તાને બદલી શકતો નથી. હે ઇન્દ્ર, સેના, મિત્ર મંડળ, મંત્ર, રથ અને શત્રુ આ બધા તો માત્ર સાધન છે. તેના દ્વારા કોઈ કાર્ય સિદ્ધ થઈ જાય એવું નિશ્ચિત નથી. કાર્યની સફળતામાં તો દેવની સત્તા જ મુખ્ય હોય છે. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે બળવાનને અનેક દુઃખો સહન કરવા પડે છે, જ્યારે નિર્મળ સુખી હોય છે. વિચારો બુદ્ધિમાન ભૂખ્યો સુવે છે, જ્યારે મૂર્ખ ભોગો ભોગવે છે. ક્યારેક લોકો જય પામે છે, જ્યારે શુરવીર લોકો પરાજય પામતા હોય છે. આમ દેવાધીન સંસારમાં શોક ન કરવો જોઈએ, પરંતુ પરિશ્રમ તો ચાલુ જ રાખવો જોઈએ. જ્યારે દુઃખ આવી પડે ત્યારે આપણાથી વધારે દુઃખીજનોની સામે જોવું જોઈએ અને સુખ આવે ત્યારે આપણાથી વધારે સુખી લોકો સામે જોવું જોઈએ. હર્ષ અને શોક એ આપણા શત્રુઓ છે. તેને પોતાનો આત્મા સોંપી દેવો ન જોઈએ. જ્યારે પણ હર્ષ કે શોક ઉત્પન્ન થાય ત્યારે બુદ્ધિમાન પુરુષે ધૈર્ય ધરવું જોઈએ. ખરેખર મુશ્કેલ છે. જે પુરુષ હર્ષ કે શોકની પરિસ્થિતિમાં પોતાની બુદ્ધિ નિર્ણય લઈ લે તેના પ્રભાવથી ડગમગતો નથી. તેના માટે સુખ કેવું અને દુઃખ કેવું? આવી પરિસ્થિતિમાં તે એવો વિચાર કરે છે કે હું નિર્ગુણ છું, મારા નાશ ક્યારેય થતો નથી. હું આવી ચોવીસ તત્વોથી જુદો છું, પછી મારે સુખ કે દુઃખ કેવું? ભૂખ અને તરસ એ પ્રાણના ધર્મ છે. શોક અને મૂર્છા એ મન ધર્મ, વૃદ્ધા અવસ્થા અને મૃત્યુ એ શરીર ધર્મ છે. હું આ સયે ધર્મોથી રહિત છું. શોક તથા મોહ એ શરીરના ગુણ છે. હું તેની ચિંતા શા માટે કરું? હું શરીર નથી અને તેની સાથે મારો કોઈ કાયમી સંબંધ નથી. હે ઇન્દ્ર, તમે સાચા મનથી આ રહસ્યને જાણી લઈ મમતા રહિત થઈ જાઓ. તમારા દુઃખનો નાશ કરવાનો આ શ્રેષ્ઠ ઉપાય છે. મમતા એ મોટું દુઃખ છે અને મમતાનો અભાવ એ પરમ સુખનો સાધન છે. હે ઇન્દ્ર, સંતોષ એ સુખનું મોટામાં મોટું સાધન છે. સુખી થવું હોય તો સંતોષનો આશરો લેવો જોઈએ. હે આર્ય, સર્વ દેવતાઓ તમારા સહાયક છે. તમે પોતે પણ બુદ્ધિશાળી છો. જે થવાનું હોય છે તે થઈને જ રહે છે, તેનો કોઈ રોકી શકતો નથી.
આવી પરિસ્થિતિમાં સુખ દુઃખની ચિંતા ન કરવી જોઈએ. હે મહાભાગ, પુણ્યના નાશ માટે સુખ આવે છે અને પાપના નાશ માટે દુઃખ આવે છે. માટે બુદ્ધિમાન પુરુષે સુખનો નાશ તથા એટલે દુઃખ આવતા ખરેખર આનંદ આવવો જોઈએ. તેથી હે મહારાજ, હમણાં મંત્રીઓની રાય લઈ તમે યથાયોગ્ય પ્રયત્ન કરવા તૈયાર થઈ જાઓ. પ્રયત્ન કર્યા પછી પણ જે થવાનું છે તે તો થઈને જ રહેશે. આવું દેવગુરુ બૃહસ્પતિ ઇન્દ્ર રાજાને સમજાવે છે. તો મિત્રો, આ કથા અહીંયા પૂરી કરીએ. અને જો મિત્રો આ કથા તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હું એટલી મહેનતથી વિડીયો બનાવું છું તો એટલું તો તમે કરી શકો છો. તો હવે આપણે ફરી મળશું એક સુંદર મજાની કથા ઉપર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.